આ છે પિંગલેશ્વર મહાદેવ. જુઓ, આ વડલો, આ દરિયો, આ જંગલ, ફરતું જંગલ, ઇન્ડિયા. આ રોડ. હાલ મુકા, આપણે આ મંદિર જતા આવીએ, ભલે આપણે પગે લાગતા આવીએ. આમે ના હોય. પાણી તો બહુ આઘું લાગે છે, પાણી તો બહુ આઘું લાગે છે. હે, સાવી કાઢતે ગાડી મેલ જતા છે તો સાવી ગાડી મેલ કાઢતે. વડ વડ વડલો વડલો જુઓ, આ જંગલ આ બધો. આ વડલો બે એકરમાં છે, બે એકર તો પાકી જ ત્યાં વડલો. જુઓ તમે, નજર પૂગે ના હોય વડલો બે એકરમાં તો હશે જ ત્યાં. નીચે ઠેઠ વડલો ઠેઠ, એટલે બહુ આઘો છે અહીંથી. થોડુંક ઝૂમ કરીએ. ઠેઠ આ એટલો આ વડલો બધો બે એકરમાં છે આ. બે એકર. આ જંગલ. રાતે તો પાછું અહીંયા અવાય નહીં. જુઓ તમે, અહીંયા દીપડા ને સિંહ રાતે તો અહીંયા જ હોય. અહીંયા હવે અહીંયા ઉતરી જાય. ઉતરવાનો રસ્તો હાવ ધોવાઈ ગયો, પડી નહીં તે અહીંયા. જુઓ તમે, આ બેંક થઈ ગયો ઉતરવાનો રસ્તો તો જુઓ. અને ધીમે ધીમે ઉતરી જઈએ આપણે, પડીએ નહીં એમ. હે, પડે પડીએ એવું થઈ ગયું બધું આમાં. અને થળિયું તો પડ્યો એમ મોટું જબર.
હા, થળિયું જોવો તમે, તણાઈને આવ્યું. આ દશામાનું મૂર્તિઓ કોક અહીંયા મૂકીને વયું ગયું. જુઓ તમે, એક સામે દેખાય. હવે આપણે જવાનું છે હવે અહીંયા પિંગળેશ્વર મહાદેવ ભોળાનાથને દર્શન કરવા. એટલે તો બનાવતો હતો, એટલે જઈને બનાવતો હતો, કહેતો હતો. સામે જવાનું છે પિંગળેશ્વર મહાદેવ દર્શન કરવા. આરામથી કેવા બધા તો કરો તો મસ્ત આરામથી કેવા બધા. એ કાઢિયા. લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો વિડિયો તમે. આ કેળો છે એના જવા માટેનો, દરિયામાં બનાવેલો. પવન તો જો, પાણી તો બહુ આઘું છે, પાણી તો બહુ આઘું છે. હે, પાણી તો આ બધા ભાદરવી મીનો ઓલા ભાદરવી શું નાતા હોય ને, દૂધ ચડાવવા આવ્યા હોય. છેલ્લો દિવસ છે ને.
અમે પૈકી લાગ ભોળાનાથ.
હર હર મહાદેવ. હવે કાંઈ આઘું જાજુ ને ભાઈ બંધો, થોડુંક આઘું છે.
અને સીટના કહેવાય, વાગી જાય, બુલેટ જેવી ધાર આવે ને, અને બુલેટ જેવી ધાર આવે, વાગી જાય.
એક શિવાર્પણમ સર્વસિદ્ધા શિવાર્પણમસ્તુ. હાલો અભિષેકે સાવધાન ઓમ નમઃ શિવાય બોલતા ઓમ ઉગ્રસ્ય નિમગ્ર દાંતસ્ય સ્વાહા અગ્નિદુર્દે નાશ પરેશબ્દેનોગ્રમ એવં વશિષ્ઠાનુષિંગમ લોહિતન
જય ભોળાનાથ.